Vadodara ની શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા મકર સંક્રાંતિ પર્વે તેત્રીસ કોટી દેવી દેવતાનો વાસ ધરાવતા ગૌ માતાને ચાંદીની વરખા સાથે ડ્રાયફ્રૂટથી લબાલબ ઘૂઘરીનો ભોગ અર્પણ કરવામાં આવ્યો. સંસ્થાના ફાઉન્ડર નીરવ ઠક્કરનું કહેવું છે કે લોકો વધુમાં વધુ ગૌ સેવા સાથે જોડાય તે માટે અમે નિયમિત પ્રયત્નો કરીએ છીએ. મારું માનવું છે કે અમારું કાર્ય ગૌ સેવાના ઇતિહાસમાં પ્રથમ વખત કરવામાં આવ્યું છે. આપણે સૌ તો ચાંદીની વરખવાળી મીઠાઈ હોશે હોશે ખાઈએ છીએ, પરંતુ ગૌમાતા માટે વિશેષતઃ મિષ્ઠાન તૈયાર કરવામાં આવ્યું હોય તેવો આ પ્રથમ કિસ્સો છે. આ કાર્યમાં યોગદીપસિંહ જાડેજા અને રૂકમિલ ભાઈ શાહ પણ જોડાયા હતા. નીરવ ઠક્કરે જણાવ્યું હતું કે શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા મકર સંક્રાંતિ પર્વ પૂર્વે ગૌમાતાને ચાંદીની વરખ સાથે ડ્રાયફ્રૂટથી લબાલબ એક હજાર એકસો અગિયાર કિલો સામગ્રીથી તૈયાર કરવામાં આવેલી ઘૂઘરી અર્પણ કરવામાં આવેલ છે.